મિત્રો, એક સંગીતા નામની છોકરી હતી. તેને તેના રૂપનું બહુ જ અભિમાન હોય છે અને તે બહુ જ રૂપાળીને સુંદર પણ હોય છે. એટલે તેના બધાને કયા કરતી હોય છે કે હું ખૂબ જ રૂપાળો છોકરોને સુંદર છોકરા સાથે લગ્ન કરીશ. તેની સખી અને સહેલીઓને તેના રૂપની પ્રશંસા કરતી હોય છે. હવે સંગીતા જુવાન થઈ જાય છે ત્યારે તેનું સગમણ ગોતવામાં આવે છે અને તેના સગા સંબંધીઓને કહેવાથી તેના પિતાજી એક જગ્યાએ તેને સગપણ નક્કી થયા પછી તેને પિતાજી પૂછે છે કે પિતાજી, છોકરો રૂપાળો તો છે ને? એટલે તેના પિતાજીએ કહ્યું કે રૂપ કરતાં ગુણ જોવામાં આવે છે, એના ગુણ સારા છે ને રૂપાળો પણ છે. પહેલાં તો પિતાજી નક્કી કરે તેમાં જ થતું. છોકરી કે છોકરાને એકબીજાને મળવા કે જોવા દેતા નહીં. એટલે સંગીતાનો ભાઈ એની સાથે ગયો હોય છે. તે ત્યાંથી એક ફોટો લાવે હોય છે અને તેને બતાવે છે, પરંતુ ફોટો જોઈ તેને ચહેરો ઉતરી જાય છે. પરંતુ તેને લાગ્યું કે જે કહ્યું તે મારા પિતાજીએ સારું કર્યું હશે એમ માની લે છે અને છોકરાનો ફોટો પણ એડિટિંગ કરેલો હોય છે. અને આજે જે છોકરો પ્રકાશ હોય છે તે ભણતો હોય છે અને નોકરીની તલાશમાં હોય છે અને પોતાના ભણવાનું પણ તેને ચાલુ રાખેલું હોય છે. હવે તેના પિતાજીએ લગ્નની તૈયારી કરી અને લગ્નની તારીખ નક્કી કરી અને તેઓ જાન લઈને આવે છે. જાન ધૂમધામથી આવે છે. જાનૈયા બધા નાચતા નાચતા અને વરઘોડા સાથે જાન માંડવે પહોંચે એટલે બધી વિધિ થાય છે અને ગોરદાદા કહે છે કે કન્યાને પધારવા સાવધાન અને કન્યા મંડપમાં આવે છે. અને કન્યા મંડપમાં આવી તે જ્યારે પ્રકાશને જુએ છે તો તેને જોઈને તે ગળામાં જે વરમાળા હોય છે તે તોડી નાખે છે અને કહેવા લાગે છે કે હું આવા કદરૂપા છોકરા સાથે લગ્ન નહીં કરું. બધા જાનૈયા અને માંડવા વચ્ચે તેને જોર જોરથી બરાડી બરાડીને એને મેણા મારવા લાગે છે અને કહેવાનો વેણ કહે છે અને એમ કરીને તે ઘરમાં ચાલી જાય છે. એટલે છોકરાના એટલે કે પ્રકાશના પિતા તેના વેવાઈને કહે છે કે તમે તમારી દીકરીને પહેલાં વાત નહોતી કરી કે અમારો છોકરો બહુ રૂપાળો નથી, તમારે તમારી દીકરીને પહેલાં બધી વાત કરવી જોઈએ હતી. હવે અમે જાન પાછી લઈને જઈએ તો અમારા ગામમાં અમારા શું મોઢું બતાવવું? એટલે તેને વેવાય એટલે કે સંગીતાના પિતા અને તેના ભાઈ તેને ઘરમાં લઈ જઈ અને સમજાવે છે કે અત્યારે તું લગ્ન કરી લે, પછી આપણે જે કરવું હોય તે કરીશું. એટલે સંગીતા તેના પિતાને ચોખ્ખી ના પાડી દીધી કે હું આ છોકરા સાથે લગ્ન નહીં કરું. હવે આ સંગીતાએ ખૂબ જ પ્રેશર કરવામાં આવે છે. આ ઝઘડો થયા હોય એટલે ગામના લોકો જોયું એટલે કોઈ પોલીસને ફોન કરી દે છે, એટલે પોલીસ ત્યાં આવી જાય છે અને પોલીસને આ દીકરીને એટલે કે સંગીતાને પૂછતાછ કરે છે. તો સંગીતા કહે છે કે મારે આ છોકરા સાથે લગ્ન નથી કરવા. એટલે તે પોલીસ તેને પિતાને પણ ધમકાવે છે અને આ જે વેવાઈ જાન લઈને આવ્યો હોય એને પણ ધમકાવે છે અને તેને જાન લઈને પાછા ચાલ્યા જવા માટે કહે છે. પોલીસ કહે છે કે દીકરીને સ્વતંત્રતાથી જીવનનો અધિકાર છે, તેને ન ગમે તો તેને જોર જબરદસ્તીથી લગ્ન નહીં કરી શકાય. એટલે હવે તેઓ જાન લઈને પાછા ચાલ્યા જતા હોય છે. હવે પહેલાંનો રિવાજ હતો કે જાન લગ્ન કર્યા વગર પાછી ગામમાં લઈને જતા નહીં. તેઓ એવું માનતા કે ગામમાં જઈને શું મોઢું બતાવશું. પરંતુ પ્રકાશને પોતાની કદરૂપતાની મેણું મળ્યું તે તેનાથી સહન થઈ નહીં, એટલે તેને ત્યાં ત્યાં જ નિર્ણય કરી લીધો કે હું આ સંગીતાને કંઈક એવું કરી બતાવીશ કે એની જિંદગીભર યાદ રહેશે. એને હું સાબિત કરી બતાવીશ કે જીવનમાં નકારા રૂપની હમીત નથી. માણસ પાસે પાવર, પોતાની મગજ શક્તિ, પોતાની હોશિયારીને પૈસા હોય તો માણસ તેની આગળ પાછળ ધૂમે છે. અને આ સંગીતાનું હું રૂપનું અભિમાન ઉતારીને જ રહીશ. અને આજથી હું દ્રઢ નિરોધ કરું છું કે હું કંઈક એવો મોટો ઓફિસર બનીશ, બતાવીશ કે સંગીતા અંદરથી આખું જીવન સળગતી રહે. અને આવો નિર્ણય કરી લીધો, કારણ કે તેના પોતાના રૂપના હિસાબે આજે જાન પાછા લઈને જવાનો વારો હતો. હવે એને અંડે નિર્ણય કરી લીધો. અને આગળ શું બન્યું તે જાનમાં જે ઘરડા માણસો આવેલા હતા તેમના આ ગામમાં ઓળખાણો હતી. આજે ગામના એક ગરીબ ઘર હતું, તેમને પણ એક જુવાન દીકરી હતી, પરંતુ ગરીબ ઘર હતું એટલે એમને કાયવાર માટે કંઈ હતું નહીં. એટલે તે માણસ ત્યાં જઈને વાત કરી તો દીકરી આપવા માટે તૈયાર થઈ જાય છે અને બધી વાત કરે છે કે અમે લગ્ન તો કરી દઈએ, પરંતુ આણું કરવા માટે અમારી પાસે કશું છે નહીં, એક દીકરી જ છે. પરંતુ આ વરના પિતા અને તેમના કહે છે કે અમારે કોઈ વસ્તી જોઈતી નથી. તો સમજણ કરીને બંનેના લગ્ન તાત્કાલિક ત્યાં ગોઠવાઈ જાય છે અને લગ્ન કરી પોતાના ગામમાં ચાલ્યા જાય છે. એટલે જાન એમ નામ પાછી જાતી નથી. હવે આ બાજુ સંગીતા શહેરમાં સિલાઈમાં કામ કરવા માટે જતી હોય છે. ત્યાં એક સુંદર અને રૂપાળો છોકરો અવારનવાર ત્યાં આવતો જતો હોય છે. તે તેને પસંદ આવી જાય છે અને તે રૂપિયાવાળો પણ હોય છે. એટલે સંગીતા તેના પિતાને વાત કરે છે, એટલે તેની સાથે તેના સંબંધ નક્કી કરે, તેના લગ્ન તેની સાથે કરાવી દે છે. એટલે હવે તેઓ ખુશીથી રહેવા લાગે છે. પરંતુ આ છોકરો ખાલી રૂપાળો જ હોય છે, તેનામાં કેટલાય અવગુણ હોય છે. તે દારૂ પીતો હોય છે, જુગાર રમતો હોય છે અને છોકરીઓને સાથે એને અવારનવાર સંબંધ પણ હોય છે અને તે આ સંગીતાને ખબર હોતી નથી. તેમના લગ્ન 6 મહિના વીતી જાય છે ત્યારે સંગીતા થોડી થોડી ખબર પડવા લાગે છે અને તેના પતિ હવે તેના સામું બહુ ધ્યાન પણ નથી આપતા. એમ કરતાં કરતાં મહિના વીતી જાય છે અને સંગીતાને એક દીકરો થાય છે. હવે એના પતિ કોઈ કામ ધંધા કરતા નથી એટલે ઘરમાં તાણ આવવાના લાગે છે. એટલે તે જે સોનાના ચાંદીના દાગીના હતા તે વેચવા લાગે છે અને બંને વચ્ચે ઝઘડો થવા લાગે છે અને તેના પતિ તેને ક્યારેક ક્યારેક મારતા પણ હોય હતા. આવી રીતે ધીરે ધીરે પરિસ્થિતિ ખરાબ થવા લાગે છે. એમ કરતાં કરતાં તેને બીજા છોકરી પણ થાય છે અને તેઓ પતિ કાંઈ કામ કરતા નથી અને હવે બધું વેચી દીધું હોય છે, એટલે ઘરમાં ખાવાના પણ સાંસા પડવા લાગે છે. એટલે સંગીતાને થયું કે જિંદગી આવી જીવન કરતાં હું એક શાકભાજીની રેકડી ચાલુ કરી અને ધંધો ચાલુ કરું. એટલે તે ભાડે રેકડી લઈ અને શાકભાજીનો ધંધો ચાલુ કરે છે.
અને રોડે કાયમ શાકભાજી વેચતી હોય છે અને જે કમાઈ લાવે તે ગુજારો ચલાવતી હોય છે. તેના પતિ જે રૂપિયા લાવે એમાંથી અડધા તો દારૂ પી પી જતા હોય છે. હવે આ એક વખત રેકડી લઈને રોડ કાંઠે ઊભી હતી ત્યારે પ્રકાશ ત્યાંથી ફોર વ્હીલ લઈને નીકળે છે અને તે સંગીતાને જોઈએ એટલે તે ગાડી ઊભી રખાવે છે અને તે સંગીતાની તરફ ચાલવા લાગે છે. તેની સાથે 8-10 પોલીસવાળા પણ હોય છે અને તે પોતે એસએપી બનીને ગયો હોય છે. સામેથી પ્રકાશ અને તેની પત્ની ને આવતા જોયા સંગીતાએ તેને ઓળખી જાય છે. હવે તેને જોઈને મોઢું સંતાડવા લાગે છે. જ્યારે પ્રકાશ તેની પાસે પહોંચે અને કહેવા લાગ્યો છે, હવે મોઢું શા માટે સંતાડે છે? મેં તને જોઈ લીધી છે. પ્રકાશને જોઈ સંગીતાને ખૂબ જ પસ્તાવો થવા લાગે છે અને તે રડવા લાગે છે અને પ્રકાશને કહેવા લાગે છે કે મને માફ કરી દેજો, કારણ કે મેં નો કરવાનું તમારી સાથે કર્યું છે, કારણ કે તમે સમજદાર અને હોશિયાર માણસ હતા એટલે તમે કાંઈ પાગલ નહોતા લીધું અને સાનામાના ત્યાંથી ચાલ્યા ગયા હતા. આમ કહી તે ખૂબ જ રડવા લાગે છે. એટલે પ્રકાશે કહ્યું કે જે થયું તે હું હવે તારી સાથે કોઈ દુર્વ્યવહાર કરવા માગતો નથી, પરંતુ તને તારા ક્યાંથી સજા મળી ગઈ છે અને તારા રૂપનું અભિમાનનું હતું તે તને સમજાઈ ગયું છે. નકરું રૂપ જ કામ નથી લાગતું, પરંતુ માણસના ગુણને સમક્ષતા અને ભણતર અને આ માઇન્ડ ઓફ પાવર, આ ચતુરાઈ બહુ જ હિંમત રાખે છે. તેને હવે સમજાઈ ગયું છે, માટે તે જે કર્યું તે મને મુબારક, પરંતુ જો તને કઈ વાતની જરૂર હોય કે કોઈ કામ હોય તો તું મને કહી શકશે. ત્યારે પ્રકાશ તેની પત્ની પણ આ સંગીતાને ઓળખી જાય છે અને કહેવા લાગે છે કે આ સંગીતા છે. એટલે તેના પતિ કહે છે કે હા, સંગીતા છે. એમાં કહીને બંને ત્યાંથી નીકળી જાય છે. મિત્રો, જીવનમાં ખાલી રૂપ અને રૂપિયા કામ નથી આવતા, પરંતુ ગુણ પણ કામ આવે છે. મિત્રો, તમને આ વાત કેવી લાગી કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો. ચેનલ પર નવા હોય તો તમને એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પૂરો જોવા બદલે તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.